હા હા, મારા દ્વારકા વાળા, હા. ઝીણકાભાઈ ડાંગર, ઝીણકાભાઈ ડાંગર મારા વાલા છે અહીંયા કે ન્યા ક્યાંય હોય તો અહીંયા આવજો વાલા. હા હા, મારું મોટા, હા હા. પાંચ લાડવા અ, જાડેજા બાપુ પાંચ લાડવા ઉલારી ગયા છે. તમને બધાને જણાવીએ છીએ, બળવંતભાઈએ પણ બીજા પાંચ લાડવા લીધા છે. તમારા આરોગ્યની અહીંયા અવરે અવરે મારા વાલા, અડધી કલાક છે. પેલા ડાંગર ક્યાં ગયા? ચિંતાભાઈ, એ આવો મારા વાલા, આવો.
પત્રકારો તો અહીંયા જ વહી જાવ સામે.
બાવલભાઈએ પાંચ લાડવા પૂરા કરવા તરફ જઈ રહ્યા છે. માવજીભા પાંચ લાડવા પૂરા કરી અને બીજા પાંચ અત્યારે લીધા છે. વિરમભાઈ, મોનાભાઈએ પાંચ લાડવા આરોગી લીધા છે અને બીજા પાંચ લેવાનું ચાલુ કર્યું. બળવંતભાઈએ દસ લાડવા ખાઈ લીધા છે અને બીજા પાંચ ચાલુ કર્યા. ધનુભા ઝાલા દસ લાડવા અને બીજા ત્રણ અત્યારે લીધા છે. હા હા, મારા ઝાલાવાળ, હા. રાણા ગોવિંદભાઈ દસ લાખ પાંચ લીધા છે અને પાંચ લીધા છે. માનસિંહભાઈ મોકાહાર વાળા પાંચ લાડવા લીધા છે અને બીજા પાંચ અત્યારે આરોગી રહ્યા છે. જગદીશભાઈ, એક જ મિનિટ. ચંદુભા જાડેજા, હા બાપુ હા, દસ લાડવા ખાઈને બીજા પાંચ લીધા છે. હા દરબાર, હા. પાણી પાણી નહીં, પાણી કોઈએ સાથે લેવાનું નથી. અમારા તરફથી દાળની વ્યવસ્થા કરેલી છે. આરોગ્યને નુકસાન ન થાય એની સંપૂર્ણ તકેદારી દરેક સ્પર્ધકે રાખવાની છે. સ્પર્ધકને ન ખ્યાલ આવે તો એના સ્વજનોએ રાખવાની છે. આપ સૌ આ તકેદારી સાથે આ લાડવાની હરીફાઈ ચાલુ છે. એકવાર મારો પડકારો થઈ જાય. હા પાછા વિજયભાઈ પાંચ લાડવા ખાઈને બીજા પાંચ લીધા, દસ લાડવા ખાઈને બીજા પાંચ લીધા.
હવે રેફરી મિત્રોને ખાસ વિનંતી કે લાડવા જે પૂરા થઈ કરવાની, પંદર લાડવા પૂરા થઈ ગયા તો પંદર. ચાલો, આ મારો વીરલો. હા, સ્પર્ધામાંથી બરાબર છે સાહેબ. તમારા આરોગ્યની જવાબદારી તમારા પોતાની છે. ન અનુકૂળ આવે તો સ્પર્ધા છોડી શકો છો. કયા ભાઈ હતા? વિરમભાઈ, વિરમભાઈ, વિરમભાઈએ પાંચ લાડવા ખાઈ સ્પર્ધા પૂરી કરી દીધી. વિરમભાઈને હોઈદું નહીં. કયા? જગદીશભાઈ, જગદીશભાઈ ક્યાં છે મામા? જગદીશભાઈ મામા કેટલા લાડવા ખાધા? જગદીશભાઈએ તેર લાડવા ખાધા, તેર. રેડી રેડી, હાલો મોનાભાઈ. હા હા હા, ઠાકર પંચાર પંચાર મોનાભાઈ વાંકાનેર. રાણા ગોવિંદભાઈએ દસ લાડવા ખાઈ લીધા છે અને સ્પર્ધા પૂરી કરી દીધી છે. દાદાને ત્યાંથી સારી જગ્યા ઉપર લઈ જાઓ, વારવા લઈ જાઓ, વારવા. હા હા હા, મારા બાબલિયા. આ તો ઠાકરની. કનુભા, ઝાલા બાપુ, પાંચ, દસ, તેર, ચૌદ, પંદર અને સોળ અને સત્તર લાડવા સુધી ઘનુભા પહોંચ્યા. અને અમારા બળવંતભાઈએ વીસ લાડવા પૂરા કર્યા. હા હા બળવંતભાઈ, હા. અને બીજા બે લાડવા લીધા છે. ચાલુ છે, એમનું કામ ચાલુ છે. પણ આરોગ્યની જવાબદારી કોને રાખવાની? એમને. ટાઈમ થયો છે, દસ મિનિટ થઈ છે. હજી હજી વીસ મિનિટ બાકી છે. માવજીભા, મારા માવજીભાનું મશીન આ વખતે ધીમું હાલે. વિજયભાઈએ પંદર લાડવા પૂરા કર્યા છે. વિજયભાઈ, હરજીભાઈએ બાર લાડવા ખાઈ અને સ્પર્ધા સ્પર્ધા પૂરી કરી દીધી. હરજીભાઈ બાર લાડવા ખાઈ અને સ્પર્ધા પૂરી કરી દીધી છે. એ એ વાલા, આ બળવંતભાઈ બાવીસ લાડવા ઉપાડી ગયા છે. હા મારા, અને બાવીસ પૂરા કર્યા છે. હા, પાંચાભાઈ પંદર લાડવા ઉપાડી ગયા છે. અને બીજા નંબર ઉપર આ બાજુ બેઠા છે જગદીશભાઈએ તેર લાડવા ખાધા છે. એમના પછી મોનાભાઈ પંદર લાડવા ખાધા છે. અને અમારા બળવંતભાઈ ચોવીસ લાડવા ખાઈ અને હજી ટકેલા છે. અને અમારી આ ધરતીનું ખમીરા માવજી ભા પંદર અને સોળ, સત્તર લાડવા ખાઈ અને હજી ટકી રહ્યા છે. બળવંતભાઈનું ગામ ડુંગરી. એ બળવંતભાઈનું ગામ છે ઓરી. સુરેશભાઈ સાત લાડવા ખાઈ અને સ્પર્ધા પૂરી કરે છે.
હા મારા વાલા, હા સુરેશભાઈ ઉભા થઈ જશો. સ્પર્ધામાં જે પૂરા થાય એને ઉભા કરી દેવાના. ઓરીના છે રાઘવાણી બળવંતભાઈ, ઓરીના છે ઓરી. રમેશભાઈ ઉમરાળા વાળા અગિયાર લાડવા ખાઈ સ્પર્ધા પૂરી કરી છે. આ બાજુ રહો. બાવન દાદા, બાવનભાઈએ બાર લાડવા ખાઈને સ્પર્ધા પૂરી કરી છે અમારા વઢવાણ વાળા. હા દાદા, હા હા વઢવાણીઓ. ચંદુદા જાડેજા બાપુ પાંચ, દસ, પંદર અને વીસ માં ચાલુ છે, પૂરા કર્યા છે? પંદર પૂરા કર્યા છે અને બીજા પાંચ મૂક્યા છે. હા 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 જાડેજા. આ સ્પર્ધા પૂરી થાય પછી માટલા દોડની સ્પર્ધા શરૂ થવાની છે. બળવંતભાઈ, બળવંતભાઈ ચોવીસ લાડવા પૂરા કર્યા છે. હા હા. ઝાલા ઇન્દ્રસિંહ સાત લાડવા ખાઈ અને સ્પર્ધા પૂરી કરી છે. તમારા આરોગ્યની જવાબદારી તમારી છે. ટાઈમ થયો છે, ટાઈમ સત્તર મિનિટ થઈ છે. કરશનભાઈ પાંચ, દસ, અગિયાર, બાર, તેર અને હા. ઓગણીસ મિનિટ થઈ ચૂકી છે, માત્ર અગિયાર મિનિટ બાકી છે. માવજીભા, આ બધું રમખાણ તમારી સામે છે હો ભા. અહીંયા જયંતિભાઈ બેઠા છે. જયંતિભાઈ પંદર લાડવા ખાધા છે અને હજી બેટિંગમાં છે. જગદીશભાઈ પંદર લાડવા ખાધા છે અને બેટિંગ ચાલુ છે.
ઓલી બાજુ ખૂણામાં મનોજભાઈ કહેજો, મનોજભાઈ જણાવજો એ બાજુ શું સ્થિતિ. એકવીસ નો લાડવો ચાલુ છે. હા હા પાંચાળ, હા મેળો સાહેબ, આ સરકારની વ્યવસ્થા તો જુઓ તમે. એ ભાતીગળ લોકમેળો, ભાતીગળ સંસ્કૃતિ, માત્ર ચકડોળોમાં બેસવું નહીં પણ આ સંસ્કૃતિને જાળવી, સંસ્કૃતિનો પરિચય કરાવો એવી ભાતીગળ લોકમેળો અહીંયા થઈ રહ્યો છે. મિત્રો, ખરેખર દાદ દઈએ છીએ રાજ્ય સરકારને કે આવા પ્રયત્નો થકી તમે ગ્રામીણ ઓલિમ્પિક્સ કરી રહ્યા છો, અહીંયા પશુ પ્રદર્શન કરી રહ્યા છો, અહીંયા ટુરિઝમના ટોપલેથી અમારા ઉભરતા કલાકારોને માણી રહ્યા છો, એ ઉત્તમ બાબત અમે ગણીએ છીએ. અને એ બાજુ કેટલા છે? છ અને એક જ છ, કુલ છ મેદાનમાં છે. એકવીસ હતા, એમાં એટલી વિકેટો ખરી ગઈ. ટાઈમ થયો છે બાવીસ મિનિટ, માત્ર આઠ મિનિટ બાકી છે. ચંદુભા બાપુ જાડેજા, ચોવીસ મિનિટ થઈ છે, છ મિનિટ બાકી છે. માવજીબાનું બેટિંગ ચાલુ છે અને માવજીબાના લાડવા થયા છે પાંચ, દસ, પંદર, વીસ, એકવીસ અને બાવીસ ચાલુ છે. બળવંતભાઈ અત્યારે લાડવા ચાલુ છે એમના. આ એ ભાઈ, હવે એક જ મિનિટ, આપણે મિત્રો બધા નીચે બેસી જશો, કારણ કે હવે ચંદુભાઈને જોવા જરૂરી છે. બેસી જશો નીચે, નીચે બધા મિત્રો આપણે નીચે બેસી જશું. ખડપાણી ને ખાખરા ને પથ્થર નો નહીં પાર, વણદીએ વાલું કરે એવો દેવ ભોયકો પાંચાળ, પાંચાળની ધરતી, લાપડિયાર ધરતી અને અને બળવંતભાઈ, અકળાતા નહીં મારા વાલા. તમારા સ્વાસ્થ્યની જવાબદારી તમારા પોતાની છે. હું વારંવાર સૂચના આપી રહ્યો છું. કોની છે સ્વાસ્થ્યની જવાબદારી? પોતાની. બળવંતભાઈએ અઠ્યાવીસ લાડવા ઉપાડી લીધા. ટાઈમ થયો છે સત્યાવીસ મિનિટ અને ચૌદ સેકન્ડ. પચીસ લાડવા માવજીભાઈના. બળવંતભાઈએ પાંચ, દસ, પંદર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ અને અઠ્યાવીસ. ચંદુભા બેટિંગમાં આગળ નીકળવા જઈ રહ્યા છે. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ અને અઠ્યાવીસ. છેલ્લી છેલ્લી મિનિટ ચાલુ છે અને બંને લાડવામાં સરખો રહેશે તો બીજી વાર લાડવા ન ખવડાવવાના હોય. ઇનામના હકદારમાં બેનો ભાગ પડશે. હા હા મારા વાલા. મિનિટ. તમારા તમારી ડીશમાં અડધો લાડવો હશે તો નહીં ગણાય. સાંભળો તમે તમે પ્લીઝ પ્લીઝ અમને કામ કરવા દો મારા વાલા, અમે તમારા જ છીએ. એ અહીંયા બળવંતભાઈ અઠ્યાવીસ ને એક ઓગણત્રીસ અને ચંદુભાઈ અઠ્યાવીસ ને એક ઓગણત્રીસ. એ આપો લાડુ. અહીંયા ટાઈમ પૂરો, સ્પર્ધાનો ટાઈમ પૂરો, પૂરો, પૂરો. અહીંયા બળવંતભાઈ લાડવો પૂરો કરેલ છે. બળવંતભાઈ એક જ એક લાડવો પૂરો કરી દીધેલ છે. હવે તમે બધા નીચે આવો, અમે રિઝલ્ટ આપી દઈએ.
બળવંતભાઈ જય હો. બળવંતભાઈ નો ઢગલો થઈ ગયો.
મિત્રો, બધા નીચે ઉતરી જશો. પત્રકાર મિત્રો, હવે એક જ મિનિટ, હવે પત્રકાર મિત્રો, હા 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 બધા હાથ ઊંચા કરજો. હા, મારો પાછા.
અહીંયા જે રિઝલ્ટ દેખાય છે એમાં બળવંતભાઈ બળ આ બળવંતભાઈ ડિપોઝિટ હમણાં અમે પાછી આપી દઈએ, હવે નીચે લાઈન કરવાની છે. ડિપોઝિટ પાછી લેવા માટે હું જ્યાં બોલી રહ્યો છું ત્યાં નીચે લાઈન કરવાની છે.